સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન વચનામૃત અઠ્યાસી અને તેમાં આપેલ ચિત્ર અંગે છે. પરમ કૃપાળુદેવે આ પત્ર કોઈને સંબોધીને લખ્યો નથી, પણ અંતર અવલોકન અર્થે બોધ્યો છે. વેદાંતની રીતે મૂળ આત્મતત્વ અને આ જગત આખાનું વર્ણન એમાં સમાઈ ગયું છે. ચિત્ર દોરીને એમ લખ્યું કે આખો કાગળ એટલે આ પેજ કે આખું પાનું તે સર્વવ્યાપક ચેતન સત્તા છે, એટલે કે સર્વાત્મા હરિ પરમાત્માનું સ્વરૂપ છે. સમસ્ત વિશ્વ ભગવત રૂપ જ છે અને ભગવત સ્વેચ્છાએ જગત આકાર થયા છે. વેદાંત માન્યતા મુજબ આ જગત આખું બ્રહ્મરૂપ છે. શરૂઆતમાં હરિ સ્વયં સ્વેચ્છાએ જગતરૂપ થયા એમ વિચારીને કે હું એકલો જ છું, બહુરૂપ થાવ થયા. પણ હરિકૃત જગતમાં જો ફક્ત એક ચેતન જ માને તો માયા રહી ગઈ અને અમુક ભાગમાં માયા પણ છે. તો પરમ કૃપાળુદેવે પ્રશ્ન ઊભો કર્યો કે કેટલા ભાગમાં આ બ્રહ્માંડમાં માયા સમજવી અને કયો ભાગ માયા રહિત સમજવો? વળી જ્યાં માયા હોય ત્યાં જો ચેતન પણ હોય તો તેટલા ભાગમાં ચેતન બંધાયો હોય એમ માની શકાય કે કેમ? કેમ કે માયા સાથે હોય છતાં ચેતન મુક્ત હોય તો ત્યાં શું સમજવું? અને ઈશ્વર, હરિ કે જગત કરતાને સર્વવ્યાપી એવો આત્મા ગણવામાં આવે અને તે જ પરમ તત્વનું સ્વરૂપ ગણવામાં આવે તો પછી બધા જ જીવો જુદા જુદા કઈ રીતે ગણવા? ઈશ્વરના જ અંશોને ઈશ્વરથી જુદા એવા સંસારી એકમો કઈ રીતે માની શકાય કે જે હજુ સંસારમાં જન્મ મરણમાં સુખ દુઃખમાં અટવાઈ રહ્યા હોય? મૂળ પરમતત્વ સર્વવ્યાપી જ છે અને જીવો તેનો એક અંશ ગણવામાં આવે તો અમુક જીવને બંધાયેલો અને અમુકને છૂટો એમ કેમ માની શકાય? ક્યાં અંશને મુક્ત માનવો અને ક્યાં અંશને બંધાયેલો માનવો? અને જો બંધ જ માની શકવામાં વિમાસણ ઉપજે કે ગડમથલ ઉપજે તો પછી બંધની નિવૃત્તિની વાત જ કેમ કરવી? આ જીવ તો માત્ર ચાવી દીધેલ રમકડા થયા, જેમ નચાવે તેમ નાચે, પોતે સ્વતંત્ર દ્રવ્ય રહ્યું જ નહીં, પરાધીનરૂપ થયું, ત્યાં હવે છૂટવાની વાત જ કેમ થાય? એ કઈ રીતે સ્વીકાર્ય બને? આપણા લાખ મણનો પ્રશ્ન ઊભો થયો. વળી અમુક ભાગે કે અમુક દેશે ચેતન બંધથી છૂટ્યો તો ચેતનનો કયો ભાગ છૂટ્યો અને એટલો ભાગ માયા રહિત બની ગયો અને કયો ભાગ હજી બંધાયેલો રહ્યો અને માયા સહિત છે એમ માનવું રહ્યું? અહીં પણ બીજી મોટી વિમાસણ ઊભી થાય એમ છે.
જે જે ભાગે નિવૃત્તિ થઈ તે ભાગને હવે કાયમી ધોરણે નિરાવરણ ગણવા યોગ્ય એમ થયું. કાયમી ધોરણે આવરણ ગયું કે કેમ તે પણ પ્રશ્ન કર્યો છે. કેમ કે વળી પાછા હરી કે જગત કરતા એને માયામાં રગદોળી નાખે તો? એમ હોય તો એક ઠેકાણે આવરણ, બીજે ઠેકાણે નિરાવરણ અને ત્રીજે ઠેકાણે ફરી આવરણ એવું સંભવે. એટલે ચેતનનો અમુક ભાગ પરમાત્મા બની ગયો અને અમુક ભાગ હજી જીવ તરીકે જન્મ મરણના ફેરામાં રખડા કરે એવું થાય. આવા પ્રશ્નો પરમ કૃપાળુદેવે કાગળ પર ચિતરી તે વિચારવા આજ્ઞા કરેલ છે. સાધકને, વિચારવાનને અને મોટા અભ્યાસી વિદ્વાન પંડિતોને પણ વિચારતા કરી નાખે એવા પ્રશ્નો અહીં પરમ કૃપાળુદેવે ઊભા કર્યા છે. વચનામૃત બસો અઢારમાં અધિષ્ઠાન શબ્દ પ્રયોગ કરી આ જગતનું અધિષ્ઠાન શું તે પ્રશ્ન અંગે મોટા આચાર્યો ભૂલા પડે તેવા પ્રશ્નો ઊભા કર્યા કે અધિષ્ઠાન વગર આ સૃષ્ટિ ચાલે કઈ રીતે? યુવાવયે સ્મૃતિમાં રાખવા યોગ્ય મહાવાક્યો લખી તેમાંનું પહેલું વાક્ય ટાંક્યું કે એક ભેદે નિયમ એ જ આ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળા શિક્ષાપાઠ એકસો એકનું પહેલું વાક્ય. કર્મ સત્તા જ બળવાન છે. મોકે કર્મ નઠારે નચાયો, હે નાથ મોકે કર્મ નઠારે નચાયો. જેને જેને સત્પુરુષનું દર્શન થાય, સત્પુરુષનું ઓળખાણ થાય, સત્પુરુષનો બોધ આત્મસાત થાય તે આ ચક્રાવામાંથી છૂટી શકે. બાકી બધા કઠપુતલી જેમ નાચવાના જ. હે રાજ નાથ તેરો દર્શન દુર્લભ પાયો. ઈશ્વરનું આ રૂપ તે જગત, આ વિરાટ લોક અને સાથે માયા પણ મૂકી અને બોધ પણ મૂક્યો. પરમ કૃપાળુદેવે આ બધું ચિતરી વર્તુળ રૂપે, સર્કલ રૂપે ગોઠવી તેની બહાર લખ્યું કે ચેતનને આવરણ ભાસે છે. ખરેખર આવરણ છે નહીં, એટલે કે માત્ર કલ્પનાએ બધું જગત ઊભું થયું છે. મૂળમાં તો બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા. જીવ પોતે ભ્રમથી બંધાયો છે માને છે, બંધાયો છે નહીં, આ કલ્પના છે, ભ્રમ માત્ર છે. જે દેખાય છે તે બધું ભ્રમને લઈને દેખાય છે, અસત છે, મિથ્યા છે, માત્ર બ્રહ્મ જ સત્ય છે. ઉપદેશ બોધ માટે આ માન્યતા ઘણી ઉત્તમ છે કે મૂળમાં સત એટલે આત્મા પોતે જે મુખ્ય છે, બાકી બધું જગત કલ્પિત છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. આનંદનજી મહારાજના વાસુપૂજ્ય ભગવાનના સ્તવનમાં આવે છે તેમ સુખ દુઃખ રૂપ કર્મ ફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. આ સમજણ વૈરાગ્યનું કારણ છે. ચિત્ર વિચિત્ર જગત માત્ર જીવની ભ્રાંતિ જ છે, માયા છે, છે નહીં ને તેવું દેખાય છે. આ દેખત ભૂલી ખરી અંતર્જાગૃતિ આવતા આ સમજાય છે. જેમ કે નરસિંહ મહેતાએ ગાયું છે તેમ, જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ખેલ ભાસે. પણ મૂળમાં તો સૃષ્ટિ મંડાણ છે ઈણવિધ એની પેરે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે.
જીવને હજુ અભેદ દશા આવી નથી અને જગત જોવા જાય છે, માટે બંધાય છે. વચનામૃત બસો ચૌદ. સર્વજ્ઞે પોતાના નિર્મળ જ્ઞાનમાં જોયું કે જે દેખાય છે તે બધી માયા તે પણ છે અને જે નથી દેખાતું એવો આત્મા પણ છે. માત્ર કલ્પનારૂપ નથી, પણ જીવને એ માયાના કોઈ અંશ કામના નથી, હિતકારી નથી. નથી દેખાતો એવો આત્મા પણ છે અને દેખાય છે એવી માયા પણ છે. પણ માયાનો જીવને ખપ નથી, પોતાનું નથી તે પોતાનું થવાનું પણ નથી. મેરો એક આતમ તામ મમજ ઝુકીનો ઓર સબહે ભિન્ન. સિદ્ધાંત બોધની અપેક્ષાએ નિશ્ચયને જડ ને ચેતન, બ્રહ્મ ને જગત કે માયા બધું જ છે. પ્રયોજનભૂત માત્ર આત્મા છે. પણ દસ વૈકાલિક સૂત્રમાં જણાવ્યું તે મુજબ જે જીવ જડ અને જીવને જાણે નહીં, જડ અને જીવના ભેદને જાણે નહીં, તે અબૂજ સંયમમાં કઈ રીતે સ્થિર રહી શકે? તેથી જ્ઞેય, હેય અને ઉપાદેયનો ભેદ પાડ્યો. તે ભેદો સંપૂર્ણપણે જાણ્યા, જોયા, અનુભવ્યા અને તે પ્રમાણે વિતરાગ સર્વજ્ઞે બોધ્યા છે. સર્વવ્યાપક ચેતન એટલે બધે જ ચેતના છે એમ નહીં, પણ જ્ઞાન અપેક્ષાએ લોક પ્રકાશક, લોકવ્યાપક સમજવાનો છે. જેમ કે ચોખ્ખી આરસીમાં સ્પષ્ટ પ્રતિબિંબ પડે તેમ કંઈ આરસી જળ કે સ્થળમાં, નદી નાળા ડુંગરમાં વ્યાપી નથી ગઈ, માત્ર આરસીમાં પ્રતિબિંબ પડે છે. સરોવરમાં ડૂબી નથી, માત્ર આરસીમાં પ્રતિબિંબ ઝીલાયું છે. ગિરિસર દિશે મુકરમે ભાર ભીંજવો નહીં. પર્વતના પ્રતિબિંબનો ભાર આરસીનો કાચ તોડી નાખે નહીં. સરોવરના પાણીનું પ્રતિબિંબ આરસીનો કાચ ભીનો કરે નહીં. સામે મોટો દાવાનળ ભડકે બળે, આરસીમાં પ્રતિબિંબ પણ પડે, આરસીનો કાચ ગરમ થાય નહીં. એ જાણવું માત્ર આત્માનો ગુણ છે, વિલક્ષણ છે. આ પત્ર લખી વિવિધ પ્રશ્નો ઉઠાવી ચિત્ર ચિત્રીને પરમ કૃપાળુદેવે નીચે ફૂટનોટમાં એટલે ટિપ્પણીમાં સર્વવ્યાપક ચેતન તે અંગે લખ્યું કે ધારો કે અધ્યાહાર. અધ્યાહાર એટલે ઉહાપો જગવવા, ઊંડા ઉતરીને વિચાર કરતા કરી મૂકવા, વિવિધ તર્કો ઉઠાવી કરી મૂળ વસ્તુ સમજવા સારું આ મુજબ લખ્યું તે અધ્યાહાર કહેવાય. પરમ કૃપાળુદેવની જગત કર્તા તરીકેની માન્યતા છે જ નહીં, માત્ર વિચારધારા અધ્યાત્મ સમજવા અંગે રજૂ કરી. આ અંગે વચનામૃત એકસો અઠ્ઠાવન, એકસો ઓગણસાઠ, એકસો સાઠ અને વચનામૃત એકસો ચોસઠમાં લંબાણપૂર્વક સમજ આપી છે. વિષય કશાય ઘટે અને જીવ જાગે તો મૂળ તત્વ હાથ લાગે અને વિચારતા પામી ગયા આત્મધર્મનું મૂળ એમ બનવા પામે.
જ્ઞાનીના વચનોને આધારે તેનો અંતરાશય સમજી અધ્યાત્મમાં નિધિધ્યાસન કરતા કોઈ જાતની હરકત નથી. શુભમાં રહેવાનું નિમિત્ત બને અને વિચાર શક્તિ પણ ખીલે. પરમ કૃપાળુદેવ મુનિઓને પણ આત્મા એક છે કે અનેક છે તે અંગે વિચારવા વચનામૃત પાંચસોમાં બોધે છે. પણ મૂળમાં તો પૂર્ણ વિતરાગ જેવો બોધ પોતાને તો સહજ સ્મરણમાં છે અને પોતે સર્વ પ્રકારે સર્વજ્ઞ સમાન સ્થિતિમાં છે, તે તો તેઓએ વીસમે વર્ષે વચનામૃત સત્યાવીસમાં લખી વાળ્યું છે. જગત કરતાને કંઈ તેઓએ સ્વીકાર્યા નથી. વેદાંતે પ્રરૂપેલ ઈશ્વરી તત્વને તે રૂપે માનતા પણ નથી. બ્રહ્મા, વિષ્ણુ, મહેશને રૂપક તરીકે સ્વીકાર્યા, મૂળ તત્વ રૂપે નહીં, વ્યક્તિ વિશેષ નહીં. જડ અને ચેતન બંને સ્વતંત્ર દ્રવ્ય છે અને બંનેનો સંયોગ તે આ સંસારનું કારણ, અને તે સંયોગ આત્યંતિક રીતે છૂટે અને તે સંયોગ આત્યંતિક રીતે છૂટે તો જીવ મુક્ત થઈ શકે એમ અનુભવ પ્રમાણથી બોધે છે. એક જ ચેતનમાંથી ચેતન અને જડ પણ ઉપજે અને સૃષ્ટિ બને અને ફરી જડ તે મૂળ ચેતનમાં સમાઈ જાય તો જડમાંથી ચેતન બને એમ માનવાનું નથી. જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. કેમ કે તો સિદ્ધાંત છે કે જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. વળી વચનામૃત પાંચસો ત્રીસમાં ગાંધીજીને આ અંગે સમજાવ્યું છે. બીજા પ્રશ્નના બીજા પેટા વિભાગના જવાબરૂપે બોધ્યું કે એવા જગત કરતા કોઈ નથી, અર્થાત પરમાણુ, આકાશ વગેરે પદાર્થ નિત્ય હોવા યોગ્ય છે, તે કોઈ પણ વસ્તુમાંથી બનાવ્યા બને નહીં. અને વળી તર્કબદ્ધ દલીલ સાથે સમજાવ્યું કે જો તે ઈશ્વરમાંથી બન્યા છે એમ ગણીએ અને ઈશ્વરને ચેતન ગણીએ તો પરમાણુ, આકાશ વગેરે જડ પદાર્થો ઉત્પન્ન કેમ થાય? કેમ કે ચેતનથી જડની ઉત્પત્તિ થાય નહીં. ઈશ્વરને મૂળમાં જડ સ્વીકારવામાં આવે તો પછી તે અનૈશ્વર્યવાન ઠરે, આ તો વધતો વ્યાઘાત થાય અને આવા જડ ઈશ્વરમાંથી જીવરૂપ ચેતન પદાર્થ ઉત્પન્ન થઈ શકે નહીં. ઈશ્વરને જડ અને ચેતન ઉભયરૂપ ગણીએ તો પછી જડ ચેતન ઉભયરૂપ આ જગત છે જ, તેનું ઈશ્વર એવું બીજું નામ કહી સંતોષ રાખી લેવા જેવું થયું. આ જગતનું નામ ઈશ્વર રાખી સંતોષ રાખી લેવા કરતાં તે જગતને જગત કહેવાય એ વિશેષ યોગ્ય છે એમ અહીં બોધ્યું છે. સર્વજ્ઞ વિતરાગે જગત કરતા નથી એમ કહીને કોઈ પણ જાતનું અભિમાન કર્યું નથી, પરંતુ જગત કરતા હોય તો જગત રચવાની પરમેશ્વરને આવશ્યકતા શી હતી? રચ્યું તો સુખ અને દુઃખ મૂકવાનું કારણ શું? રચીને મોત મૂક્યું શાથી? આ ઈશ્વરની લીલા તે હવે કોને બતાવવી છે? તે પહેલાં રચવાની તેને ઈચ્છા કેમ નહોતી? અને જગત કરતાને કોણે બનાવ્યો? વળી જગત કરતા હોય તો જગત કરતાને મૂળથી જ ઉખેડી નાખનાર એવા મહાવીર જેવા પુરુષને આ જગત કરતા જન્મ જ કેમ આપ્યો? વિતરાગ દર્શનને જગતમાં માન્યતા કેમ આપી? પોતાના પગ પર હાથે કરીને કુહાડો મારવાની આવા જગત કરતાને શું જરૂર હતી? આવા આવા પ્રશ્નો ઉઠાવી મોક્ષમાળાના શિક્ષાપત્ર સત્તાણું તત્વાવબોધ ભાગ સોળમાં જગત કરતાને સહેજમાં જ ઉડાડી દીધા છે. અને કરતા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ અથવા પ્રેરક તે ગણે ઈશ્વર દોષ પ્રભાવ તે સમજ આત્મસિદ્ધિ શાસ્ત્રમાં પણ આપી છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.